હેલો, આજે આપણે બનાવશું હળદર મીઠાવાળી સેવ. એની માટે મેં ચણાનો લોટ ચારીને લીધો છે. થોડું મીઠું નાખી, અજમો તમારે નાખવો હોય તો નાખી શકાય. પછી વચ્ચે ખાડો પાડી અને પાણી નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું. સીધું પાણી નાખીએ છીએ ને તો આમાં ગોળીઓ વળી જાય છે. અને લોટ થોડોક ઢીલો રાખવાનો, એનાથી એકદમ નરમ થશે. વચ્ચે જ પાણી નાખીને મિક્સ કરતું જવાનું છે, એટલે એની સાથે બધો જ લોટ થઈ જશે. જો આટલું પાતળું ખીરું રાખવાનું છે. અને એ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એમાંથી બે ચમચી ગરમ તેલ નાખી દઈએ. સોડા કે એવું કંઈ નાખવાની જરૂર નથી. સંચામાં લોટ ભરી અને આપણે જ્યારે સેવ પાડીએ ત્યારે સેવ પડી જાય એટલે બે આંટા પાછા ફેરવી લેવાના, એટલે નીચેથી સેવ પડતી બંધ થઈ જશે. લાઇટ છે નહીં, કદાચ અત્યારે આવી જાય તો સારું છે. લાઇટનો થોડોક પ્રોબ્લેમ રહે છે અહીંયા. જો આવી રીતે બે આંટા પાછા ફેરવી લેવાના સંચાના. આ સેવ તમે સેવ સેવ મમરા મમરાની અંદર નાખી શકો, સેવ ઉસળમાં કોઈ પણ ચાટ બનાવો તો એમાં પણ નાખી શકાય. અને નાના બાળકોને એમને એમ ખાવા આપીએ તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ સેવ જ્યારે ગરમ હોય ત્યારે એની ઉપર આપણે ચાટ મસાલો પણ નાખી શકીએ, એનાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. થોડી મોટી સેવ છે એટલે દહીંવડામાં પણ નાખી શકાય. તો તૈયાર છે આપણી namkin sev. વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.